Let's go for a shopping, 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 shopping. Happily singing and hopping, hopping, hopping. Let's go for a shopping, shopping.
જય માતાજી મિત્રો, I hope કે તમે બધા મજામાં હશો. અમે પણ મજામાં છે. ગુડ મોર્નિંગ થઈ ગયું છે અને Delhi દૂર નહીં, ફરીવાર પાર્ટ ટુમાં બીજા ભાગમાં કેદારનાથના તમારું હાર્દિકથી હાર્દિક સ્વાગત કરી રહ્યા છીએ. નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છીએ. હાલ આપણે હોલ્ડ કર્યો તો જયપુર, અને જયપુર આપણે એક સારી ને સ્વસ્થ જગ્યા મળી ગઈ, ધર્મશાલા. તો આપણે એમાં હોલ્ડ કર્યું હતો અને રોકાણા હતા, નાહી ધોઈ ફ્રેશ થયા, નાસ્તા પાણી કર્યા અને હવે આપણે નીકળી ગયા છીએ Delhi માટે. દિલ્હીમાં થોડુંક બાપુનું શોપિંગ કરવાનું છે, ફૂડનું, એમનો બેલ્ટ અને ઉપર બહુ જ ઠંડી હોવાથી એમની જે કાંઈ આવે એ વસ્તુ આપણે લઈ અને ત્યાર પછી આપણે દિલ્હીથી આગળ ધીમે ધીમે નીકળશું. અત્યારે હાલ આપણે જયપુર પહોંચ્યા છીએ. મેં ગોલ્ડી બાપુનું ટી શર્ટ પહેરી લીધું છે અને આગળ આગળનો નજારો પાર્ટ ટુમાં ભાગ બેમાં જેટલું કવર થશે કે થશે એટલું કરીને તમને બતાવું છું. તો બન્યા રહો ફોર ફોર વન ગ્રુપ સાથે. અને આપણે દિલ્હીના હાઈવે પર ચડી ગયા છીએ અને અહીંથી Delhi છે અઢીસો કિલોમીટર દૂર, એટલે જયપુર થઈને આપણે હાલ્યા છીએ. જે પણ મિત્રો આવો એ જયપુર થઈને જ હાલજો, કારણ કે ફોર ફોર્ટી હાઈવે નેશનલ છે, સારો પડશે તમને. ટોલ છે પણ સરળ અને સારો રસ્તો છે. તો હવે જઈ રહ્યા છે Delhi. દિલ્હીથી આપણે ખરીદી પતાવી અને ત્યાર પછી આપણો હોલ્ડ રહેશે હરિદ્વાર. હરિદ્વારની અંદર શું શું કરીએ છીએ એ પણ હું તમને બતાવું છું. તો ત્યાં સુધી બન્યા રહો ફોર ફોર વન ગ્રુપ સાથે, મજા આવશે. જય બાબા કેદારનાથ. જોઈ શકો છો મિત્રો, બાપુ ફૂલ એસીમાં સુઈ ગયા છે. હા, અને આરામ કરી રહ્યા છે. અને આપણે ધીમે ધીમે દિલ્હીના નેશનલ હાઈવે ઉપર ચડી ગયા છે. બાપુ સુઈ ગયા છે, મસ્ત નીની કરી રહ્યા છે.
गर्राटा मार रही है।
તો બન્યા રહો ફોર ફોર વન ગ્રુપ સાથે. આ છે નેશનલ દિલ્હીનો હાઈવે અને પાછળ ગાડી રહી ગઈ છે. બધા એક સાથે થઈ જાય એટલે આપણે નીકળીએ Delhi તરફ. જય માતાજી મિત્રો, તો જોઈ શકો છો તમે, આપણે આવી ગયા છીએ જીગલી ફોર હેપી પેટ્સ શોપિંગમાં અને આપણે ગોલ્ડી બાપુનું થોડુંક અહીંથી આપણે શોપ કરી લઈએ.
Hello sir, good evening.
Audience खुश हो रही है, हम उसको ऐसे पूरा इतना मान से बुला रहे हैं।
ये हमारे बापू है, बापू।
हम बीस तीस लोग जा रहे हैं, लेकिन सभी की जान इसमें है।
Okay okay.
हमारे
બે પહેરાવી દો, બે પહેરાવી દો.
હા, આમ જ રાખતા હતા.
શું થાય?
એ કેમ એવું કરે છે?
નથી એનું.
ગોલું પેન્ટ માં દીકો, લાવો હાથ આપો, હાથ આપો, આમ હાથ આપો.
तू ही तू यारा, तू ही रंगों वाली एक
वो बड़ा उसका, वो तो बड़ा उसका।
કામ કામ બાપા કામ કામ.
सियाही है, कभी नीली कभी पीली, तेरा नाम हर पन्ने पे।
હાલો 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 હાલો, જેવું જાવ છે. હાલો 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 હાલો
राहें सभी चले साथ हम दोनों, कभी जो रुक भी जाऊं मैं तो नहीं तू दिखाए दिशा।
હાલો, એ ખાવ કામ. અહીંયા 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 કામ. હાલો, હું જાઉં છું, હાલો, હું જાઉં છું.
थोड़ा भोला भाला तू, थोड़ा सा निराला तू, बोल कैसे तू बिन बोले, भाषा प्यार की मेरे यारा।
હાલો જલ્દી જલ્દી, હાલો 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 હાલો. બસ.